લિંબાયત વિસ્તારના આઝાદ ચોકમાં રહેતી છવ્વીસ વર્ષીય તબસ્સુમે પતિએ વિડીયો કોલ દ્વારા ત્રણ વખત તલાક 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 કહી તલાક આપ્યાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તબસ્સુમના જણાવ્યા પ્રમાણે રાજસ્થાનના ઝાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા લાખુ ખાન શકુર ખાનને ત્રણ વખત તલાક કહી તરછોડી દીધી છે. લિંબાયતના આઝાદ ચોકમાં રહેતી છવ્વીસ વર્ષીય તબસ્સુમના લગ્ન રાજસ્થાનના ચાર સંતાનોના પિતા લાખુ ખાન શકુર ખાન સાથે થયા હતા. લિંબાયત વિસ્તારમાં આઝાદ ચોકમાં રહેતી છવ્વીસ વર્ષીય તબસ્સુમે પતિએ વિડીયો કોલ દ્વારા ત્રણ વખત તલાક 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 કહી તલાક આપ્યાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તબસ્સુમના જણાવ્યા પ્રમાણે રાજસ્થાનના ઝાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા લાખુ ખાન શકુર ખાને ત્રણ વખત તલાક કહી તરછોડી દીધી છે. લિંબાયતના આઝાદ ચોકમાં રહેતી છવ્વીસ વર્ષીય તબસ્સુમના લગ્ન રાજસ્થાનના ચાર સંતાનના પિતા લાખુ ખાન શકુર ખાન સાથે થયા હતા. વર્ષ બે હજાર એકવીસમાં ફેબ્રુઆરી માસમાં લગ્ન થયા હતા. યુવતીના પણ બીજા લગ્ન હતા. જે યુવતીને પહેલા લગ્ન થકી તેણીને પણ બે સંતાન હતા. પરણીને સાસરીમાં રહેવા ગયેલી પરિણીતાને પતિનું અન્ય યુવતી સાથે અફેર ચાલતું હોવાની જાણ થતાં ઘરકંકાસ શરૂ થયો હતો. લગ્નના થોડા જ મહિનામાં યુવતી પરત પિયર આવી ગઈ હતી. છેલ્લા ચાર વર્ષથી દંપતી વચ્ચે ચાલી રહેલી ટેલિફોનિક તકરાર વચ્ચે વિડીયો કોલ કરી તલાક આપી દેતા મામલો POLICE મથકે પહોંચ્યો હતો.
લિંબાયત POLICE સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને POLICE સ્ટેશનમાં આવીને ફરિયાદ નોંધાવી કે એમના પતિ લાખુ ખાને, જે જાલોરમાં રહેવાસી છે, એણે વિડીયો કોલ કરી અને એમના માતા પિતાની હાજરીમાં એમને ત્રણ તલાક આપ્યા હતા. જેમાં ત્રિપલ તલાક આપતા એમણે જે મુસ્લિમ મહિલાઓનો જે રક્ષણનો અધિનિયમ છે બે હજાર ઓગણીસનો, એ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઉપરાંત એ બેનને જે ઘણા વખતથી પરેશાન કરતો હતો, એ જ્યારે લગ્ન કરીને ગયા ત્યારે મારઝૂડ પણ કરી હતી. એ ઉપરાંત એમની પાસે બે લાખ રૂપિયાની દહેજની માગણી પણ કરી હતી. તો આ બધા બનાવ ઘટનાઓ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો છે અને અલગ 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 સેક્શન અને અલગ અલગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આમાં એવિડન્સ તરીકે જે વિડીયો કોલનું રેકોર્ડિંગ છે એ પોલીસે લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે, જેમાં આરોપી તરીકે જે લાખુ ખાન છે એની તપાસ અત્યારે ચાલુ છે.